પુષ્ટિમાર્ગ પ્રમાણે વૈષ્ણવ આચાર્યો કોઈ વૈષ્ણવ દુઃખી હોય, મુસીબતમાં, તકલીફમાં હોય ત્યારે કોઈ તંત્ર મંત્રના પ્રયોગ નથી બતાવતા, પણ એક જ પ્રયોગ બતાવે છે કે તમે સંપત્તિ હોય તો ભાગવત સપ્તાહ કરાવો, ન હોય તો કોઈ વિદ્વાન બ્રાહ્મણ સાથે ભાગવતનું પારાયણ કરાવો, અને એ પણ ન થઈ શકે તો તમારી જાતે તમે કરો, કારણ બધા જ રોગોની દવા એ શ્રીમદ ભાગવત છે. સૂત પુરાણીને નારદજીએ કીધું તો નારદ કીધું મારી પાસે જ્ઞાન નથી. સૂત પુરાણી કથા કરે છે. હવે કથા ક્યાં કરવી એ પ્રશ્ન છે. આજકાલ આપણા બધાના પ્રશ્નો બહુ છે, જગ્યાનો અભાવ, સમાજનો અભાવ, બજેટનો અભાવ. એટલે સૂત પુરાણી વિચાર્યું કથા ક્યાં કરીએ, તો સુદર્શન જ્યાં શાંત થાય ત્યાં કથા કરવાની, એટલે એ જગ્યા ઉત્તમ છે. હવે આપણી જોડે સુદર્શન તો છે જ આવું. અત્યારે કયું સુદર્શન છે? મનરૂપી સુદર્શન છે. આપણું મન જ્યાં સ્થિર થાય છે એ વસ્તુ આપણને ગમી જાય છે, એ સારી લાગે છે, ત્યાં બધું કરીએ છીએ. તો નૈમિષારણ્ય ક્ષેત્રમાં શ્રીમદ ભાગવતની કથા શરૂ થઈ. અરણ્ય છે, અહીં દેવતાઓ કેટલા છે, શ્રોતાઓ કેટલા છે? અઠ્યાસી હજાર ઋષિમુનિઓ બતાવ્યા છે. કોઈ ગણવા ગયું હશે? અસંખ્ય. કારણ વૃક્ષોના રૂપની અંદર ઋષિઓ છે, દેવતાઓ વૃક્ષોના રૂપની અંદર છે, અને એ વૃક્ષ એ પશુ પક્ષીઓ દેવતાના રૂપમાં છે, અને એ પ્રત્યેક ઈશ્વરને કથા સંભળાવે છે. તમે પશુને વાત કરો તો પશુ પણ તમારી વાતો સમજે છે. આપણે એની ભાષા નથી સમજતા, પણ એ આપણી ભાષા સમજી જાય છે. તમે વૃક્ષની સામે બોલો તો વૃક્ષ પણ તમારી વાત સાંભળે છે. તમે એને પાણી પીવડાવશો તો પાંદડા ખડખડ થશે, એટલે પ્રસન્નતાની અનુભૂતિ કરે છે. પ્રત્યેકમાં ઈશ્વર રહેલો છે, બસ એની અનુભૂતિ કરવાની જરૂર છે. તમે એને બાથ પીડો તો એને પણ પ્રસન્નતા આવે છે. પછી એ વૃક્ષ છે, પર્વત છે, કે પ્રાણી છે, કે સંતાન છે. નૈમિષારણ્ય ક્ષેત્રમાં શ્રીમદ ભાગવતની કથાનો પ્રારંભ થયો. કેટલો પ્રેમ હશે કે યમુનાના કિનારે સુતેલા બે દીકરા ઊભા થઈને ચાલવા લાગ્યા. બીમાર માં સૂતી હોય ને રાત્રે બાર વાગે છોકરો આવે તો સૌથી પહેલું ઊભું કોણ થાય? વહુ ન થાય, એના છોકરા ન થાય, પણ માં તરત ઊભી થાય, બેટા આવ્યો, બેટા આવ્યો. કારણ માને બાળક પ્રત્યે પ્રેમ છે. એમ જેને પ્રેમ છે એવા ભક્તિના બે પુત્રો ઊભા થઈને ચાલવા લાગ્યા. સુતાખ્યાહી કથાસારમ મમ કર્ણરસાયણમ.
હવે આ કથાને ક્યાં રેડવાની પછી? ડૉક્ટરની દવા તો મોઢામાં મૂકવાની, પણ કથાની દવા તો કાનમાં રેડવાની. આની તુરંત અસર થાય છે જ. એક ક્ષણમાં પરિવર્તન લાવી શકે એવી કોઈ હોય તો તે સત્સંગ છે. ક્ષણાર્થ ક્ષેમાર્થ પીબત સુખ ગાથા તુલસુતા. વ્યાસજી તો એમ કે એક ક્ષણ માટે પણ તમે આ શુકદેવની ગાથાને શ્રવણ કરો, એક શબ્દ પણ શ્રવણ કરો, અને જો જીવનમાં ઉતારી દીધો તો. જમાડનારા તમને દસ લાડવા જમાડી ગયા અને તમે દસ લાડવા ખાઈ પણ લીધા, પણ ખાધા પછી ઘેર જઈને લોટા ભરવાનો વારો આવ્યો હતો. પણ મહાન કોણ છે? જેને પચાવી શકે તે મહાન છે. એમ કથાને આપણા જીવનમાં ઉતારવાની તે મહાન બને. બાકી તો આપણે બધા કહીએ છીએ મેં બહુ કથા કરાવી, બહુ કથા સાંભળી, બહુ સાંભળી, બહુ સાંભળી, કશું સાંભળી નથી, મીંડું જ છે હજુ. કારણ જીવનમાં હજુ કંઈ ઉતાર્યું નથી, તો જીવનના શબ્દોને વાગોળ્યા નથી. તો ત્યાં અલ્પવિરામ મૂકવાની જરૂર નથી, બસ કરતા જ રહો, સાંભળતા જ રહો, સાંભળતા રહો, કરતા જ રહો. ક્યાં સુધી? ડૉક્ટરને પૂછ્યું અને પૂછીએ છીએ ને આપણે, સાહેબ કેટલા દિવસ દવા ખાવાની આ? એટલે ડૉક્ટર કે જ્યાં સુધી રોગ ન મટે ત્યાં સુધી દવા ખાવાની. એમ કથા પણ ક્યાં સુધી? જ્યાં સુધી જીવનમાં ઈશ્વરની અનુભૂતિ ન થાય ત્યાં સુધી કરતા રહીએ, સાંભળતા રહીએ, સાંભળતા જ રહીએ. શ્રીમદ ભાગવત દ્રષ્ટાંત વગરની કથા અધૂરી છે. અને તેથી ભાગવતની વિદવત્તાની કસોટી બતાવે છે, દ્રષ્ટાંતે કુશલમ ધીરઃ. ભક્તાના પ્રકારોમાં વિરક્તો વૈષ્ણવો બતાવ્યા છે, પણ એમાં વિશેષતા દ્રષ્ટાંતે કુશલમ ધીરઃ. કથા યાદ નથી રહેતી, કથાના શ્લોકો યાદ નથી રહેતા, પણ એમાં આવતા દ્રષ્ટાંતો આપણને યાદ ચોક્કસ રહે છે. તો શુદ્ધ પુરાણી દ્રષ્ટાંત આપ્યું. તુંગભદ્રા નદીના કિનારે આત્મદેવ નામનો બ્રાહ્મણ દુંદુલી નામની પત્નીની સાથે રહે છે. આ કોણ છે? તો હું ને તમે જ છે. સંસારરૂપી વૈતરણીના કિનારે આપણે બધા બેઠા છીએ કે નહીં? નદી કિનારેનું ઝાડ સુંદર લાગે, નદી કિનારેનો બંગલો સુંદર લાગે, પણ એનો કોઈ ભરોસો ખરો? જે દિવસે વેણ આવ્યું તો ઝાડને લઈને જતો રહે ને બંગલો પણ લઈને જતો રહે. એમ આપણે બધા જ વૈતરણીના કિનારે બેઠા છે. શરીરરૂપી નગરમાં, આપણું આ શરીર નગર છે ને, કેટલા કિલોમીટરનું નગર છે?
આપણી પત્નીઓ છે, પાછી બહારની પત્ની પણ છે અને આ શરીરમાં પણ એક પત્ની છે. કઈ છે આપણી? સદબુદ્ધિ અને દુર્બુદ્ધિ. આપણને સદબુદ્ધિ આવે તો સારા કામ કરી દઈએ છીએ અને દુર્બુદ્ધિ આવે ત્યારે ખોટા કામ કરીએ છીએ. આત્માની ઈચ્છા છે, મને ને તમને બધાની ઈચ્છાઓ તો ઘણી છે. સૌથી પહેલાં આપણને કઈ ઈચ્છા થાય આજે? રૂપિયા કમાઓ. એટલે માણસ કેવો ગાંડો તૂર બનીને રૂપિયા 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 ભેગા કરી દે. બહુ રૂપિયા થયેલા બીજી ઈચ્છા થઈ, લોકોને ખબર કેવી રીતે પડે મારી પાસે કરોડો રૂપિયા છે? એટલે પછી ડાયરાઓમાં બંડલો ઉડાડવાનું ચાલુ કરે, ઉડાડો ઉડાડો ઉડાડો. સંપત્તિ મળી પછી કીર્તિની ભૂખ લાગી. કીર્તિની ભૂખ તૃપ્ત થઈ ત્યાં બીજી ભૂખ જાગે છે. રૂપિયા તો બહુ છે, નામના બહુ છે, પણ વાપરનારો કોઈ નથી. પુત્રેશના. પહેલાં ધનની ભૂખ લાગી, પછી કીર્તિની ભૂખ લાગી ને પછી પુત્રની ભૂખ લાગે છે.